આગળ વાત કરીએ તો ડીસામાં લાગેલી આગના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. અતિશય દુઃખદ સમાચાર તેમણે ગણાવ્યા છે. આ ઘટનાને પણ ખૂબ જ દુઃખદ ગણાવી છે. ગોડાઉનમાં આગ લાગવાથી સત્તર વ્યક્તિઓના મોત નિપજ્યા હોવાની વાત સામે આવી છે. તો રૂપિયા કે વળતર જીવની કિંમત ચૂકવી ના શકે તેવું તેમણે કહ્યું છે. રાજ્ય સરકાર ભવિષ્યમાં આવું ન બને તેની ચિંતા કરવાની પણ વાત તેમણે કહી છે. રાજ્યમાં અગાઉ થયેલા અગ્નિકાંડમાંથી સરકારે કોઈ શીખ ન લીધી તેનું દુઃખ હોવાનું શક્તિસિંહે કહ્યું છે. હું આ મુદ્દે કોઈ રાજકારણ કરવા નથી માંગતો તેવું શક્તિસિંહ ગોહિલે કહ્યું છે.
વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા, કોઈ શિક્ષા ન લીધી, ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી. રાજકોટનો અગ્નિકાંડ થયો, કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા, એમ છતાં પણ આ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી, એ વાતનું દુઃખ છે. આના ઉપર રાજકારણ કરવા નથી માંગતો, પરંતુ શું સરકારની જવાબદારી નથી? એક પણ ગુજરાતીને તકલીફ ના પડે, એનો જીવ ન જાય, એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને. આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે, એને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું.